આ વસ્તુને ફક્ત 3 દિવસ રેગ્યુલર પીવો, 36ની કમર હશે તો 30ની થઈ જશે. Welcome. શું તમે વધતા વજનથી પરેશાન છો? પેટ વધુ પડતું બહાર નીકળી ગયું છે ને તમે ઘણા બધા ઉપાય કર્યા છે તો પણ વેટ લોસ થતું નથી? તો આજે હું તમારા માટે એક સરસ મજાની પાવરફુલ રેમેડી લઈને આવી છું. ખરેખર મિત્રો, આ રેમેડી તમારા વધતા વજનને કંટ્રોલ કરશે. તો સૌથી પહેલી વસ્તુ આપણે અહીંયા લેવાનું છે આદુનો પાવડર, એટલે કે સૂંઠ પાવડર. આદુને સૂકવીને મેં અહીંયા ડ્રાય પાવડર લીધો છે. તમે આદુનો પણ આ વેટ લોસ ડ્રિંક્સમાં ઉપયોગ કરી શકો છો. આદુ અમુક સિઝનમાં આપણા ઘરની અંદર હાજર ન હોય તો આપણે સૂંઠ પાવડર લઈએ તો પણ ચાલે. ઘણા ઘરોમાં આખું વર્ષ ચાલે તેટલા આદુની સિઝનમાં જ સૂંઠ પાવડર બનાવવામાં આવે છે અને સ્ટોર કરવામાં આવે છે. સૂંઠ એટલે કે આદુ છે તે વાયુ પિત્તને કંટ્રોલ કરે છે. શરીરમાં વાયુ, પિત્ત અને કફનું જે અનબેલેન્સ થાય છે એટલે આપણા શરીરમાં ઘણા બધા રોગ આવવા લાગે છે, જેમ કે ઘૂંટણનું દર્દ, કમરનું દર્દ, સાથે સાથે જોઈન્ટ પેઇન, નસોની કમજોરી, નસોના સોજા, નસોમાં બ્લોકેજ કે પછી વેરિકોઝ વેનની સમસ્યા ઊભી થતી હોય છે, તો તેને દૂર કરે છે. સૂંઠ પાવડર આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. માટે અહીંયા આપણે સૂંઠ પાવડર લેવાનો છે. કેવી રીતે આ રેમેડી બનાવવાની છે એ હું તમને જણાવીશ. મિત્રો, તમે જીમમાં જઈએ, વોક કરીએ, ડાયટ કરીએ તો પણ તમારું વજન બિલકુલ ઘટવાનું નામ નથી લેતું. તો અહીંયા આ ઉપાય અજમાવીને તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. એકવાર તમે આ રેમેડીનો ઉપયોગ જરૂર કરો. મિત્રો, ખરેખર સવારે લેવાનું છે, ખાલી પેટ લેવાનું છે, ગરમ ગરમ લેવાનું છે, સીપ લેતા લેતા લેવાનું છે. કેવી રીતે બનાવવાનું છે તે હું તમને જણાવીશ. સૌથી પહેલાં અહીંયા આપણે સૂંઠનો પાવડર લેવાનો છે. સૂંઠનો પાવડર માર્કેટમાં મળે છે, પરંતુ એ ઓરિજિનલ પાવડર નથી હોતો. માટે આપણે સૂંઠનો પાવડર લેવાનો છે, ઘરનો બનાવેલો અથવા તો આદું. અહીંયા આપણે અડધાની અડધી ચમચી કાબુલી ચણા જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. મિત્રો, સૂંઠ પાવડર બ્લોક નસો ખોલે છે, લોહીને જાડું થતું અટકાવે છે, સાથે સાથે હ્યુમાનિટી પાવર સ્ટ્રોંગ કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, શરદી, ઉધરસ અને કફથી છુટકારો આપે છે. ઠંડીની સિઝનમાં તો આપણે સૂંઠના લાડુ પણ બનાવીને ખાઈએ છીએ. અને આપણે બીજી વસ્તુ સાથે સાથે લેવાની છે તે અજમો. અહીંયા એક ચમચી અજમો લેવાનો છે. અજમો ઘૂંટણના દર્દને મટાડે છે. અજમો બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે. અજમો આપણા શરીરની અંદર જે ખાવા પીવાથી વર્ષોથી જે ચરબી બની છે એ ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. એટલે જ આયુર્વેદમાં અજમાને એક ઔષધિ કહેવામાં આવે છે. અજમો છે તે આપણા પાચનને દુરસ્ત કરે છે, પેટને સાફ કરે છે, કબજિયાત, ગેસ, ઉલટી, એસિડિટીમાં રાહત આપે છે. અજમાનું સેવન સાથે સાથે કિડનીના રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, નાનો નાનો પેટનો દુખાવો હોય, એડકીની સમસ્યા હોય તો પણ અજમાના દાણા ખૂબ અસરકારક છે. 7થી 8 અજમાના દાણા ચાવીને ખાવ તો પણ મટે છે. અજમો પથરીમાં પણ ખૂબ જ ઉપયોગી છે. હવે અહીંયા આપણે અજમા 1 ચમચી અજમો છે અને જે આપણા કાબુલી ચણા જેટલું સૂંઠ પાવડર છે, બંને વસ્તુને આવી રીતે અહીંયા પાણીમાં ઉકાળવાનું છે. આશરે 10 મિનિટ સુધી ઉકાળીશું. અજમામાં એવા ગુણધર્મો છે જે આપણા શરીરની અંદર જે વાયુથી થતા રોગોથી દૂર કરે છે. અજમામાં કેલ્શિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ પુષ્કળ માત્રામાં છે, જે આપણા શરીરની અંદર ગઠિયા અને અથરાઇટિસ બીમારીમાં રાહત આપે છે. આપણા વડીલો અજમાને શેકીને તેની પોટલી બનાવીને સાથે રાખતા કે ઝડપથી એમના શરીરમાં કોઈ રોગ હોય તો એ દૂર થઈ જાય. મિત્રો, અહીં એક ગ્લાસ લીધો છે, એની અંદર સૂંઠ પાવડર ઉમેર્યો છે, અજમો ઉમેર્યો છે અને આપણે ઉકાળીએ છીએ. મિત્રો, અજમાના દાણા હોય છે વાયુને લગતા દૂર કરે છે, જ્યારે જે સૂંઠ પાવડર છે તે વાત અને કફથી થતા રોગોને દૂર કરવાનું કામ કરે છે. અહીંયા સૂંઠ પાવડર અને અજમાનું આ વેટ લોસ ડ્રિંક્સ 10 મિનિટ સુધી ઉકળ્યા પછી બનીને રેડી છે. વજન ઘટાડવા માટે આ પાવરફુલ રેમેડી છે. ખરેખર મિત્રો, એક ગ્લાસમાં તમારે આ પાણી ઉકળે એટલે થોડું ઠંડુ થાય પછી ગાળી લેવાનું છે અને સવારે હૂંફ લેતા લેતા, સીપ લેતા લેતા હૂંફાળું ગરમ ગરમ પીવાનું છે. ખૂબ જ અસરકારક એવું આ વેટ લોસ ડ્રિંક્સ રાત્રે સૂતી વખતે પણ તમે લઈ શકો છો. અને સવારે તમે લ્યો છો આ વેટ લોસ ડ્રિંક્સ તો 30 મિનિટ પછી ચા, કોફી અને નાસ્તો કરવાનો છે. ગાળી લેવાનું છે, ગાળીને તમારે પીવાનું છે. બિલકુલ ખાંડ નથી ખાવાની એક મહિના સુધી. ગોળનો ઉપયોગ કરો ખાંડને બદલે, જે નુકસાન ઓછું કરશે. સાથે ગોળમાં આયર્ન પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે હાડકાં પણ મજબૂતાઈ આપે છે. મિત્રો, ખરેખર અહીંયા વજન ઘટાડવા માટે આ રેમેડી સૌથી બેસ્ટ છે. તમારું વજન અને પેટ ચોક્કસ ઘટશે, કમરના ઇંચ ઘટશે. તો ખરેખર આ રેમેડી આજથી જ ફોલો કરવાનું શરૂ કરી દો.